હું છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યમાં વરસાદ જે રીતે વરસ્યો છે ત્યારે અનેક તાલુકા જિલ્લામાં ખેડૂતોના હાલ બેહાલ થયા છે. રાજ્યમાં ભારે વરસાદને પગલે ધરતીપુત્રોને રોવાનો વારો આવ્યો છે. રાજ્યમાં કપાસ, મગફળી સહિતના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. આખે આખા ખેતરો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે તાત્કાલિક સર્વે કરવા માટે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આ સાથે જ ખેડૂતોને ક્યારે વળતર ચૂકવવામાં આવશે તે એક સૌથી મોટો સવાલ છે. તો અત્યારે હાલ ખેડૂતોના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. સરકાર તાત્કાલિક સર્વે કરાવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. દ્વારકાની વાત કરી લઈએ તો સાથે મોરબીમાં પણ સ્થિતિ એવી જ જોવા મળી રહી છે. તો આ સંદર્ભે અત્યારે હાલ ચર્ચા માટે આપણી સાથે મોરબીથી ખેડૂત આગેવાન ભાવેશભાઈ સાવરિયા જોડાઈ ગયા છે. ભાવેશભાઈ, સ્વાગત છે આપનું GSTV. આ ચર્ચા જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આશા પણ રાખી રહ્યા છે કે મોરબીમાં ખેડૂતોની હાલત સારી હોય, ખેતરોમાં જે સ્થિતિ છે તો તેમાં સરકાર દ્વારા સર્વે કરવામાં આવે. શું છે અત્યારે હાલની સ્થિતિ?
નમસ્કાર. અત્યારે ખેડૂતની મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લાના પાંચે પાંચ તાલુકામાં અત્યંત દયનીય પરિસ્થિતિ થઈ છે. જ્યારે આપણા માધ્યમથી ટીવીમાં જ્યારે આ પાણીના જ્યારે દ્રશ્ય બતાવવામાં આવતા ત્યારે ખાલી પૂર અને વધારાનું પાણી કેવી રીતે છે ખેતીમાં એ બતાવવામાં આવતું હતું. અત્યારે જે વાસ્તવિકતા જોઈ છે, જે ખેતીમાં દેખાઈ રહી છે, જે પાણી ઉતર્યા પછીની જે કપાસ, મગફળી અને બધા બીજા સોયાબીનના વાવેતર છે, બધા વાવેતરની અત્યારે જે જોવા પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિ છે. કારણ કે જે હતું એથી એસી થી નેવું ટકા જેવી નુકસાની તો અત્યારે ઓલ ઓવર આખા મોરબી જિલ્લામાં દેખાઈ રહી છે.
જી બિલકુલ. ભાવેશભાઈ, શું સરકાર તરફથી કોઈ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જો હા તો એ કામગીરી ક્યાં પહોંચી છે?
અત્યારે ગામડામાં અમે અત્યારે ફરી છીએ, જોઈ છીએ, ત્યાં વાસ્તવિકતા સર્વે સો એ સો ટકા નુકસાન જેવું છે, પણ સર્વેની કામગીરી હજી તંત્ર હતી એવી જાહેરાત કરવામાં આવી છે કે સર્વે કરવા આવે છે, હજી કોઈ ગામડે સુધી પહોંચ્યું નથી. અને વાસ્તવિકતા સર્વે અત્યારે જે વાત કરે છે તો એ હજી પાક પાકનું છે, જમીન ધોવાણનું એ કઈ હજી કઈ કરવામાં આવેલું નથી અને પાકની હજી ખાલી ચર્ચા થઈ છે, ગામડે સુધી સર્વે પહોંચ્યા નથી. આવું ગામડામાં જ્યાં જ્યાં ગયા ત્યાં જાણવા મળ્યું છે.
જી ભાવેશભાઈ, ખેડૂતો શું આશા રાખી રહ્યા છે? હજી સરકાર તરફથી સર્વેની કામગીરી હાથ ધરવામાં નથી આવી, આખે આખા ખેતરો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે, ત્યારે આગળ ભાવેશભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે હાલ જે સ્થિતિ મોરબીમાં જોવા મળી રહી છે ઘણી ચિંતાજનક આ સ્થિતિ છે, કારણ કે વરસાદ તો અહીંયા થંભી ગયો હશે પણ હજી સુધી કહી શકાય કે ખેતરો જે છે એ આખે આખા બેટમાં ફેરવાયા હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કદાચ તમે રસ્તા પરથી પસાર થાવ અને આસપાસના રસ્તા ઉપર જો તમે જુઓ તો તમને પહેલી નજરમાં એ ખ્યાલ નહીં આવે કે આ ખેતર છે કે પછી કોઈ તળાવ છે કે પછી રસ્તા પર પાણી ભરાયેલા છે. ભાવેશભાઈ, ખાસ કરી અને સરકાર સાથે, તંત્ર સાથે શું આપની એક ખેડૂત આગેવાન તરીકે વાતચીત થઈ હતી? શું કહેવું છે, ક્યાં સુધીમાં અહીંયા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી શકે છે?
મારે વાત થઈ ત્યાં લગી એમ કહેવાનું છે કે સરકારની ટીમ બની ગઈ છે અને ટૂંક સમયમાં કામગીરી ચાલુ કરવામાં આવશે. પણ એ વાત કરવામાં આવે તો એ ખાલી પાકની સર્વેની વાત છે. અત્યારે જમીનમાં જમીન ધોવાણ પણ એવડું છે મોરબી જિલ્લાની અંદર કે કાયદેસર વિસ્તાર કરી તો ગામ દીઠ પચાસ પચાસ સાઠ સાઠ ટકા માણસ ખેડૂતોને જમીન ધોવાણ પણ એવડું છે. અને કપાસ જે વાત કરવામાં આવે પાકની તો એમાં સો એ સો ટકા નુકસાની જેવું અત્યારે દેખાઈ રહ્યું છે. જ્યાં જ્યાં ગામડે ફરી છે, જ્યાં અગાઉ હતું એ કપાસમાં જેમ જેમ ખેડૂતને વરાપ દે છે, જેમ જેમ જમીન સુકાતી જાય છે તેમ તેમ મોલ સાવ સુકાતા જાય છે. આવી પોઝિશન જોવા મળી છે. અને વાત કરી સરકાર તરફથી, સરકાર તરફથી જે ડિઝાસ્ટરના જે ભાવ કરે છે તો એ તો એક ખેડૂતને એક તો કે ને કે પાણીમાં નાખવા બરોબર છે, જાહેર નાખવા બરોબર છે, એવી વાત અત્યારે સરકારના તંત્રના ડિઝાસ્ટરના રેટ છે છ આઠસો ને એવા, એમાં કઈ ખેડૂતનું કાંઈ આ પોઝિશનમાં થઈ શકે એવું નથી.
જી ભાવેશભાઈ, આપણા ત્યાં જ્યારે પણ આવી સ્થિતિનું નિર્માણ થતું હોય છે અને ત્યાર પછી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, શું એ પ્રક્રિયા સાથે આપ સંમત છો? સાથે જે ખાનગી કંપનીને આખું કામ સોંપવામાં આવતું હોય છે, આ બાબતને લઈને પણ ઘણી બધી વાર સવાલો ઉઠ્યા છે, તો એ બાબતે આપની પ્રતિક્રિયા શું છે?
એ તો વાસ્તવિકતામાં તો એક છે ને એક નાટકના રૂપમાં જોઈ રહ્યા છે અને ખેડૂતો બધા જાણે છે કે છ હજાર આઠસો માં આજ આવડી આવડી નુકસાની જે જે ભોગવી લીધી હોય, એસી ટકા ખેતીમાં ખર્ચો બધો થઈ ગયો હોય છે, બરોબર. અને છ હજાર આઠસો જેવી મામૂલી રકમ જઈને ખેડૂતની રમત થતી હોય ને એવું સરકારની નીતિ છે આમાં તો.
જી ભાવેશભાઈ, આ સાથે જ મુખ્યમંત્રી દ્વારા પણ હવાઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તો શું લાગે છે કે નિરીક્ષણ પછી હવે જલ્દીમાં જલ્દી સરકાર તરફથી કોઈ પગલાં લેવામાં આવશે? અને શું લાગે છે કે હવાઈ નિરીક્ષણ કરવામાં આવે તો સાચી વાસ્તવિકતાનો ખ્યાલ આવતો હોય છે?
જો એ વાસ્તવિકતામાં જરાય ધ્યાન નથી, કારણ કે ઉપરથી જે નિરીક્ષણ થાય છે ત્યારે જયારે નિરીક્ષણ કર્યું ત્યારે ખેતરમાં બધે બેટમાં ફેરવાઈ ગયેલા પાણી હતા અને અત્યારે વાસ્તવિકતા જયારે જમીન ઉપર જોઈ છે ત્યારે સો ટકા જમીનમાં પાક નિષ્ફળ છે, જમીન ધોવાણ એવડું થઈ એવું છે અને જે ખેતરને હવે નેક્સ્ટ ટાઈમ જયારે વાવેતર કરવાનો પ્રશ્ન આવે એમાં હજી ખેડૂતને હજી કાંઈ સૂઝતું નથી, કારણ કે ખર્ચાનો પ્રશ્ન આવે, આર્થિક જોગવાઈનો પ્રશ્ન આવે, ખેતરને લેવલ કરવાનો પ્રશ્ન આવે, બધું બધું એમાં આવરી લઈને તો ખેડૂતને અત્યારે આ સરકારની નીતિ કોઈ પણ સંજોગોમાં બંધ બેસે એવું છે જ નહીં.
જી બિલકુલ, પણ સરકાર તો કહી રહી છે કે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, તો મુખ્યમંત્રીએ પણ હવાઈ નિરીક્ષણ કર્યું છે, તો નથી લાગતું, આશા નથી કે આ વખતે પણ સારી એવી મદદ કરવામાં આવશે ભૂતકાળની જેમ?
અમે અવારનવાર ટીવીના માધ્યમથી જાણતા હોય છીએ. દ્વારકામાં પણ હવાઈ નિરીક્ષણ કર્યું હતું, એના અગાઉ પણ એમાં બધું કર્યું હતું, એનું હજી ખેડૂતોનું કઈ નિરાકરણ નથી આવ્યું. આવા નિરા હવાઈ નિરીક્ષણ તો સરકાર કરતી આવે છે, પણ હકીકત ખેડૂતનું કોઈ નથી ને એ વાસ્તવિકતા આવા કપરા સંજોગોમાં જોવા મળે છે.
જી ભાવેશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આ જ સ્થિતિ, આ જ વાસ્તવિકતા અહીંયા જોવા મળી રહી છે. ભલે હવાઈ નિરીક્ષણની વાતો કરવામાં આવતી હોય, પરંતુ એટલી ઊંચી ઊંચાઈ પરથી કઈ રીતે ખ્યાલ આવી શકે કે નીચે જે સ્થિતિ છે ત્યાં ખેતર છે, રસ્તો છે, કોઈનું ઘર છે, એનો તાગ મેળવવો એ ઘણો મુશ્કેલ છે. ત્યારે હવાઈ નિરીક્ષણનો આખરે કેટલો મતલબ રહી જાય છે એ પણ અત્યારે વિચારવું એટલું જ જરૂરી બની ગયું છે.